નમસ્કાર મિત્રો, the વાવડમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે અ, વિસાવદરની જે પેટા ચૂંટણીને લઈ અને છેલ્લા કેટલા દિવસોથી અ, આપણે જોઈ રહ્યા હતા કે પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયા અ, તેમજ જે અ, ટેલિવિઝનનું મીડિયા છે તે તમામ જગ્યાએ ગોપાલ ઇટાલિયા અ, ચર્ચાનો વિષય બન્યા હતા. અ, ત્યારે ગઈકાલે ગોપાલ ઇટાલિયાનો વિસાવદર વિધાનસભામાં વિજય થયો છે. અ, ત્યારે કોંગ્રેસના કેટલાક નેતાઓ, અ, કોંગ્રેસના શીર્ષ નેતૃત્વના નેતાઓ દ્વારા ગોપાલ ઇટાલિયાના ક્યાંક ને ક્યાંક વખાણ કરવામાં આવી રહ્યા હોય એવા નિવેદનો સામે આવી રહ્યા છે. અ, કહેવાય છે કે ઘાવ તો દુશ્મનનો પણ વખાણવો જોઈએ, એવું જ કંઈક અ, કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આપણે એમના નામોની જો યાદી જોઈએ તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અ, અને એક સમયે ધારાસભ્ય રહેલા એવા પરેશભાઈ ધાનાણી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. અ, તેમણે પોતાના નિવેદનમાં ગોપાલ ઇટાલિયાને હાર્દિક અભિનંદન આપી અ, તેમના વિજયની તેમને શુભકામનાઓ પાઠવી હતી. અ, આપણે અ, પરેશ ધાનાણીના નિવેદનની વાત કરીએ તો તેમણે કહ્યું હતું કે વિસાવદરના લોકોએ કોંગ્રેસનો સવિનય અસ્વીકાર કર્યો છે. અ, જી આ મિત્રો, ધાનાણીએ કહ્યું હતું કે વિસાવદરના લોકોએ કોંગ્રેસનો અ, સવિનય અસ્વીકાર કર્યો છે. જોકે આપ ભાજપનો એક પણ મત ઓછો કરી શક્યું નથી. તેમણે એમ પણ કહ્યું હતું કે આમ આદમી પાર્ટી ભાજપના મતો ઓછા કરવામાં નિષ્ફળ ગઈ છે, પરંતુ કોંગ્રેસના મતદારો જે હતા અ, એણે કિરીટ પટેલને હરાવવા માટે સાવરણાને સાથ આપ્યો હોય અ, એવું પરેશ ધાનાણીએ જતાવ્યું હતું. અ, સાથે સાથે તેમણે એ પણ કહ્યું હતું કે જંગ જીતવા બદલ ગોપાલભાઈને અંતરથી અભિનંદન. આ નિવેદન હતું કોંગ્રેસના અ, વરિષ્ઠ નેતા પરેશ ધાનાણીનું. ત્યારબાદ આપણે વાત કરીએ કે ગુજરાત કોંગ્રેસના એક સમયે ખૂબ જ મોટા વરિષ્ઠ નેતા રહેલા અહેમદ પટેલના દીકરીના નિવેદનની. તેઓ પણ એક રાજકારણી છે, તેઓ પણ સામાજિક કાર્યો સાથે સામાજિક સેવાઓમાં પણ જોડાયેલા છે. તો તે જે મુમતાઝ પટેલ છે એમના નિવેદનની આપણે વાત કરીએ તો મુમતાઝ પટેલે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે ગોપાલ ઇટાલિયાને હું જીત માટે શુભકામનાઓ આપું છું. બે હજાર બાવીસમાં પણ આમ આદમી પાર્ટીએ આ વિસાવદરની સીટ જીતી હતી, અ, ત્યારે પણ આપની સામે કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીઓ લડી હતી. અ, જે આમ આદમી પાર્ટી અત્યારે કરી રહી છે તે સ્વાભાવિક રીતે કોઈ પણ પાર્ટી પોતાના અ, માટે મહેનત કરે છે. અ, મુમતાઝ પટેલે વધારે એ પણ જણાવ્યું હતું કે કોંગ્રેસ પણ સંગઠનને મજબૂત કરવામાં મહેનત કરશે, અ, તેમાં થોડો સમય લાગી શકે તેમ છે. અ, આમ કહી અને તેમણે ગોપાલ ઇટાલિયાના પણ વખાણ કર્યા હતા. અ, સાથે સાથે પોતાની પાર્ટીના કમબેકની પણ મુમતાઝ પટેલે પોતાના નિવેદનમાં વાત કરી હતી. અ, ત્યારે હું આપને જણાવી દઉં કે અ, આ સિવાય ત્રીજા એક વરિષ્ઠ નેતા અ, કે જેઓ અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે, અ, સાથે સાથે ગુજરાતના કોંગ્રેસના મહિલા વિંગના પણ પ્રમુખ રહી ચૂક્યા છે. અ, અમરેલી લોકસભામાં ઉમેદવાર તરીકે પણ કોંગ્રેસમાંથી જેઓ લડી ચૂક્યા છે એવા જેનીબેન ઠુમ્મરનું પણ એક નિવેદન અત્યારે સામે આવ્યું છે. અ, જેનીબેન ઠુમ્મરના નિવેદનની આપણે વાત કરીએ તો જેનીબેન ઠુમ્મરે પોતાના નિવેદનમાં કહ્યું હતું કે મારી કોંગ્રેસ અ, પક્ષ પ્રત્યેની જે વિચારધારા છે તે ચુસ્ત છે, અ, છતાં પણ જે જોમ જુસ્સા અને સ્વાભિમાનથી આખી સરકાર સામ દામ દંડ ભેદ સાથે સામે હોવા છતાં ગોપાલ ઇટાલિયાનો વિજય થયો છે, ધારાસભ્ય બન્યા છે. એ આજની પેઢીના યુવાનોને નવા ગુજરાતના એક નવા રાજકારણ માટે બોધપાઠ આપી શકે છે. જી આ મિત્રો, આ જેનીબેન ઠુમરે ગોપાલ ઇટાલિયા જે રીતે લડી અને ધારાસભ્ય થયા, એમને ક્યાંક ને ક્યાંક પ્રેરણાનો સ્ત્રોત દર્શાવતા હોય એવું પણ જેનીબેન ઠુમરના નિવેદનમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ જેનીબેન ઠુમરે કહ્યું હતું કે મારું એવું માનવું છે કે ગોપાલભાઈનો આ જે વિજય છે ઘણા લોકો માટે બોધપાઠ બની શકે છે. તેમણે કહ્યું હતું કે હું ગોપાલભાઈને જીતના અભિનંદન પાઠવું છું. તો મિત્રો, આ નિવેદન હતા ગુજરાત કોંગ્રેસના કેટલાક વરિષ્ઠ નેતાઓના કે જેમણે ગોપાલ ઇટાલિયાના વિજયને ક્યાંક ને ક્યાંક અભિનંદનો આપ્યા હોય. તો જે વિસાવદરથી કોંગ્રેસના જે ઉમેદવાર હતા એવા નીતિન રાણપરિયાએ પણ પોતાની હારનો સ્વીકાર કરી અને તેમણે પણ ગોપાલ ઇટાલિયાને વિજયના અભિનંદન આપ્યા હોય તેવું અત્યારે સામે આવી રહ્યું છે.